79મા સ્વાતંત્ર્ય દિનની ચીખલી તાલુકા કક્ષાની ઉજવણી મીણકચ્છ ગામે કરવામાં આવી હતી, જેમાં તાલુકા મામલતદારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટ 79મા સ્વાતંત્ર્ય દિનની ચીખલી તાલુકા કક્ષાની ઉજવણી મીણકચ્છ ગામની પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી, જેમાં ચીખલી તાલુકા મામલતદાર હિરેન મૈસુરિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરી પરેડને સલામી ઝીલી સ્વાતંત્ર્ય દિનની ઉજવણી આન બાન શાન સાથે કરવામાં આવી હતી. આ અવસરે મામલતદાર હિરેન મૈસુરિયાએ દેશના 79મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મીણકચ્છ ગામ ખાતે ઉપસ્થિત જનતાને સ્વાતંત્રતા દિનની શુભેચ્છાઓ પાઠવી હતી. તાલુકાની વિવિધ શાળાના બાળકોએ રંગારંગ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અંતર્ગત ગરબા, ગીત સહિતના દેશભક્તિના ગીતો પર નૃત્ય રજૂ કર્યું હતું. કાર્યક્રમ બાદ મહાનુભાવો અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં શાળાના કેમ્પસમાં ગ્રીન ગુજરાતની ભાવનાને ઉજાગર કરતા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
જય હિન્દ. 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સમગ્ર દેશવાસીઓ, મારા ચીખલી તાલુકાના મીણકચ્છ ગ્રામના ગ્રામવાસીઓ તથા ચીખલી તાલુકાના સમગ્ર ગ્રામજનો, સમગ્ર દેશવાસીઓને સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન. સૌને, સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
હું જયેશભાઈ કે પટેલ, સરપંચ શ્રી મીણકચ્છ. આજે મીણકચ્છ ખાતે 79મો સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી, જે ખૂબ ધામધૂમથી અને સફળતાપૂર્વક એને પાર પાડવામાં આવ્યો. અમારી વર્ષોની માંગણી હતી અને મેં પણ વારંવાર તાલુકા સેવા સદનમાં મામલતદારશ્રીને પણ જણાવેલું હતું કે એકવાર અમારી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રધ્વજનો પ્રોગ્રામ રાખો, તો એ વાતને મામલતદાર સાહેબે ઉપાડીને એક તાલુકા કક્ષાનો આપ્યો. એ બદલ હું સેવા સદન વહીવટીતંત્રનો પણ હું ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું છું. અને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમારા સ્કૂલના ટીચરો, પ્રિન્સિપાલ અને આજુબાજુની સ્કૂલોના ટીચરોએ પણ એમાં ખૂબ સહકાર અને સહયોગ આપ્યો, એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આ પ્રોગ્રામના અંતે વૃક્ષારોપણનો પણ સફળતાપૂર્વક એક આયોજન કરવામાં આવ્યું હતું અને એ પણ સારી રીતે પાર પડ્યું છે. અને આ પ્રોગ્રામમાં આવેલા ગામજનો અને આજુબાજુથી પધારેલા બધા સરપંચ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ચીખલી વિજયકુમાર.
મીણકા શાળામાં આજે સ્વાતંત્ર્ય દિન ઉજવવામાં આવ્યો છે. આટલા ઊંડાણ વિસ્તારમાં લગભગ પહેલી વખત પસંદગી થઈ છે અને લોકોનો સહયોગ પણ સારો રહ્યો છે. સ્ટાફ, શિક્ષક મિત્રો અને બધા જ ખાતાનો સહયોગ સારો રહ્યો અને ખૂબ જ અમારા માટે તો ગૌરવની વાત કહેવાય એવી આજે ઉજવણી થઈ છે. ગ્રામજનો પણ ખૂબ જ ઉત્સાહમાં હતા અને એ બાબતમાં આપણે બધાને 15મી ઓગસ્ટની હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. આજે 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણીમાં વિવિધ 7 કૃતિ જેટલી રજૂ થઈ અને અન્ય શાળામાંથી, પ્રાઇવેટ શાળામાંથી પણ બે કૃતિ હતી અને બાકીની આપણી સરકારી શાળામાંથી પણ સારામાં સારી કૃતિઓનું પ્રેઝન્ટેશન થયું અને આ બાબતમાં છેલ્લે વૃક્ષારોપણ, વન વિભાગનો પણ સહયોગથી વૃક્ષારોપણ થયું અને વૃક્ષો રોપીને પ્રકૃતિનું જતન કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.
માર્ગ અને મકાન વિભાગમાં પંચાયત.
આપણે એ બધા સ્વાતંત્ર્ય સેનાનીઓને નમન કરીએ, જેમણે પોતાની જાનની પરવા કર્યા વગર દેશને આઝાદી.
છે. ખખડતા રહો, ઇનામ આપ.
My name is Madhavi. I'm from Alep.
We are many in body, but one in mind. We are proud Indians. Yes, we are.
હું છું જીયા વિશાલભાઈ પટેલ. આજે આપણે જે વિષય ઉપર વાત કરવાની છે, જે વિષય ઉપર ચર્ચા કરવાની છે, તે છે આપણા ભારત દેશના રિયલ
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जा।
Bureau report, NTC News, Navsari.